પૂરની સિદ્ધભૂમિ ઉપરથી આજે દેવી પૂજક પટણી સમાજ દ્વારા કાશ્મીર પહેલગામમાં આતંકી હુમલામાં શહીદ થયેલ આપના હિન્દુ ભાઈઓને આજે શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાંજલિ દેવી પૂજક સમાજ દ્વારા આપવામાં આવે છે. અને આપના માધ્યમ થકી અમે દેવી પૂજક સમાજની એક સંવેદના માનનીય પ્રધાનમંત્રીશ્રીને પહોંચાડવા માટે અરજ કરીએ છીએ કે કાશ્મીર તો શું, પણ ભારતના કોઈ પણ ખૂણાથી આ આતંકવાદીઓ પ્રવેશ કરવા માટે સો વાર વિચાર કરે એવું કડક વલણ અપનાવી અને કડકમાં કડક આ આતંકીઓને સજા મળે અને એમના આકાઓને પણ આના માટે કડકમાં કડક સજા મળે અને એમને સબક મળે એવી અમારી વિચારધારા રજૂ કરીએ છીએ.